એ માઇક ના કરી જાતો ભયા.
ના ના, ઈ તો એક્શન છે આપણી, એક્શન.
જુદી.
એક છે. રેડી રેડી, તો રેડી છે.
હા, રેડી રેડી રેડી. હવે એક છે ને, અમારું દિલ ખુશ થઈ જાય ને એવું ભજન ગો, ટોપમાં ટોપ.
એવું ભજન ગઈ લાવો.
હા, રેડી રેડી.
બા મોજ ના લાગે.
હા હો.
હા, ભૂક્કા કાઢવાના આપણે બા. હા, તૈયાર.
હા હા હા, તૈયાર તૈયાર.
ચાલુ કરીએ.
હા, કરી નાખો.
કર્યો કર્યો.
વાંઢા વાંઢા ના કરજો ભાઈ, વાંઢા બૈરા લાવશે રે, કાળે લાવશે, ધોળે લાવશે, લંગડી લાવશે, અને વાંઢા મેણો ભાગશે
હે.
એ, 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 એ.
રે.
અરે ભાઈ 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 ભાઈ.
પીને?
પીન નહીં આવ્યો.
તો
આ તો થોડું થોડું કારે ચેક શાખે. હા, પીન નહીં આવ્યો.
એવું છે એમ ને? પીન નહીં એમ ને?
ના, તમે બી પીન નહીં આવ્યો.
ખાલી શાખે જ છે.
ખાલી શાખે.
હા, તો રેડી. હા, તો તમે ચાલુ રાખો.
અને આ બહુ ગાવા માંડે ને એટલે એને એવી રીત કરવાનો ટેવ છે.
એવું એમ?
હોવે.
સારું સારું સારું.
આમ કરીને આમ તકડી જવાય છે મારું.
લે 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 લે.
એટલે પણ એમ, એટલે પણ કેમ આમ કરે?
હરખે હરખે.
હા, આને ચીડે કરીને બેહવું પડશે.
હા, તો ટેકો રાખો તમે.
હે,
હા, ટેકો રાખી દો.
હવે આ જબર ગાશે, કેમ કે હવે આને તાન ચડી ગયો છે.
એમ? હા ઓ.
હવે જબર ગાશે. ચલો, હવે ચાલુ કરો.
કે મારી જાનુડીને ફરવા લઈ જાવી તી રે, પણ મારી ગાડીમાં પંચર પડ્યું છે.
વાહ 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 વાહ.
વાહ ભગત વાહ.
એ ભગત, આ ધોણવા નહીં આયા, ગાવા આયા.
આ વગાડવા આયા છે, રમવા નહીં આયા.
એવું એમ?
વગાડો.
હા, તો આપણે ગાવાનું ચાલુ રાખો.
પણ વગાડવા વાળા રમવા મળે, શું મારે ગાવ?
લે વગાડો એ ભાઈ.
પણ તું વડા ગાય એવું મને રમવાનો તાન ચડી ગયો.
તું મારી વાહે આવ્યો છે.
હા, રેડી રેડી વગરનું.
મનમાં એવું થાય હું તને લઈને ભાગી જઉં.
એટલે એ ભગત, બેઠા બેઠા બોલો.
હે એ આપણે ગાવા આયા.
બેઠા બેઠા.
હા, બેઠા બેઠા ગા.
ગાવા આયા?
હા.
શું ગાવા?
હોય હોય.
શાનું ગાવાનું?
ભાઈ, બાની થતી છે.
હે, ભજન ગાવાનું.
બાંધતી છે તો
એવું તે.
હોય.
આ ચમ ભજન નું કે નહીં કેતા રહ્યા મને કોઈ.
એવું હે.
હોવે કેજો ના આ તો ભાઈ આ
હા, તો બેસી જાઓ હેડો.
ફતારામ.
હા,
ઓ આ તો રેડી બેજો.
હા, હવે બેસી જાઓ.
બેસી જાઓ.
હા, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.
અને હવે હું રજા લઉં.
એવું કરશે?
હોવે, ગળું બેહી ગયું.
સારું સારું, લ્યો. કોઈક બીજા ભગતને બોલાવો.
હા, સારું.
સારું લ્યો, તમે આવતો રહો તમારી જગ્યાએ એમ.
કપાઈ ગયું હશે.
એ ભયા, માઇક ફોડી લાગીશ તું હવે વગર ને.
એમાં ચેક.
હા, તો રેડી. 2000 ના ખૂબ લઈ લાયા માઇક. સારું સારું લ્યો.
એ જીવતા જીવડા પડશે આ કાળ મોઢાને, ઊભી વાટે શેરે તો થાશે રે લોલ.
એ ભગત, બેઠા બેઠા વગાડો.
હે, આ તો ગમ ચડી ગયો.
હું કાન ચડ્યું એમ?
મને પછી મજા નહીં આવતી પાછી.
સારું લ્યો. આ ભગત ને મજા નહીં આવતી.
કેમ ગોરી તારો કેમ કરી બોલ.
એટલે પણ
લે,
આ ગાવા દે ને ફોન.
આ જો માઇક ને તોડી લે.
એ આ નુકસાન તમારે જ છે પાછું હો.
તેરી ઉમ્મીદ તેરા इंतजार करते हैं.
આ ભગત વાહ.
दोषी हम तुमसे प्यार करते हैं.
એ બા. તમારે ક્યાં ડોશી?
પણ આ તો ગાવા જ દો.
એવું છે એમ? અને એ આ ટાણું ચીયું છે સાચમ કોઈ પાયો નહીં ગરધણીએ.
તમને ખબર છે, કોઈને ખબર ખરી? તમે મગાઈ લો ને હવે.
મગાઈ લો.
હવે મગાઈ લો, તમે ઓળખીતા છો તે.
હા તો ભરો ફોન કરો.
ભૂખ લાગી, બિસ્કિટ કે ગાંઠિયા બાઠિયા રાશા હોય તો.
હા. હા.
મારો લે પાર્લેજી લેતા આવ્યો.
હા પણ ફોન તો કરવા દે, ઉપાડવા દે.
ફોન કર.
હા લાડુ. હા આપણે ઓલી તાજી કૂતરી વિયાણી ને એના દૂધનો સામેલજી અને એ તો હાથમાં લઈને પીરે છે બધા, એને કોઈ ગાંઠિયા ના પાર લઈને અને એમાં પડીકા બધા લાવજી.
એ હા લાઈ. વેફર વેફર લેતા આવે.
એ હારું વેફર એક લાવજી.
એ આ વેફરે લાઈ.
એ હારું હવે મેલું હો.
એ હા.
એવો.
મારા જાણીતા કલાકાર આવે એટલે એન્ટ્રી સોંગ વગાડો.
ડાયરાને રામ રામ.
રામ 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 રામ. આવો ભગત આવો.
બેહો બેહો બેહો.
ઘણા શેઠેથી આયા લાગો.
હા, બહુ દૂરથી, તેમાં તો આટલી વાર થઈ ગઈ.
એવું એમ ને?
હા. ઓહો. સારું છે ઘંટિયા?
સારું.
હા. ઓહો. ચમ શેઠ થતું નહીં યાર?
ના થાય, હાથ જ એમ છે.
સારું.
હા રેડ.
બેહો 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 બેહો. એમ? તો હવે તમે તો મને ઓળખતા જ હશો.
હું ઓળખો ને.
ઘણા.
પ્રખ્યાત કલાકાર શું શું લેવા ના ઓળખો?
અરે આખા ગુજરાતમાં ડંકો વાગે તમારો તો.
હા, તો હવે ગઈ લાખું.
હા ગઈ નાખો હેડો.
હમણાં એક નવું આવ્યું છે, ગઈ લાખું.
હા જી તમારે મન પડે ને એ એટલે પણ ભાજી ના
હે? હે?
હાજી જાશે.
લાગતા.
હારું, તો ગઈ લાખું.
ગઈ નાખો.
ગઈ નાખો ગઈ નાખો.
સૈયારા તું તો બદલા નહીં હે મૌસમ જરા સા.
એ ભાઈ આ તિથિ છે કઈ ડાયરો નથી.
હા, એવું છે એમ?
ઉવે
પણ તાર મેં તમને આવતા પેલા શોખ તો કરી હતી.
એટલે પણ તિથિ છે તમે બેઠા બેઠા ગો ભોંડું.
બેઠા બેઠા એમ?
ઉવે
લ્યો, બેઠા બેઠા. ડાયરો નથી?
ડાયરો ક્યાં છે?
એટલે મને એમ કે ડાયરો છે.
તમને ફોન માર્યો તો?
પ્રખ્યાત કલાકાર, હિન્દી કલાકાર છું હું. હવે ભજન ગાવા પડશે. લ્યો,
તો ભજન ગાઓ એમને એમ કલાકાર તમે બની ગયા.
આરે લ્યો, એક ભજન ગઈ લાખ મળો.
હા એમ હારું.
આવડતું તો નથી તોય ગઈ લાખું.
હા ગઈ નાખો, હા ગઈ નાખો.
ગઈ લાખું છો.
હા ગો.
હવે ગઈ નાખો.
ગઈ નાખો.
સુરમાં તાલ મળાવો. તાલ ક્યાં છે વગાડવાનો? ચેડે જતો રે ચેડે.
અરે તાલ મળે તાલ.
વગાડો.
વગાડો.
પિંજરે કે પંછી ક્યા જિંદગાની.
તેરી ભી ક્યા જિંદગાની.
વાહ ભગત વાહ.
જબર જબર હો.
પણ આમ રોવે એવું શું ગાય હોય?
ચમ?
થોડુંક સુરમાં ગો ને.
સુરમાં તાર એવો સંગીત નેકરે મોઢામાંથી.
પણ રોવે એવું સંભળાય છે પબ્લિક ને.
એવું છે. હા, હાડો એક બીજી વાણી ગઈ લાખું છું હવે હો.
હા, ગઈ નાખો.
કર્મનો સંગાથી.
વાહ ભગત વાહ.
બસ બસ બસ.
બસ ભગત, તમે ચમ રોવા માંડ્યા ફોન?
એ તો અવાજ એવો નેકરે, ઓસા અવાજે ગાવું હોય ને તો અવાજ એવો નેકરે.
એવું છે એમ? લ્યો હારું.
એટલે ટાઈમ એ ઘણો થઈ ગયો છે હો.
હે મારો જોઉં.
હવે હું રજા લઉં.
હે હા, આવો, રામ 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 રામ
એ આવો રમલો.
આવો, રામ રામ.
રામ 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 રામ.
હમણાં ઉતારો, હમણાં ઉતારો, હમણાં ઉતારો. ભગત ને લેવા નતા રાખશો?
અલ્યા મારા બેટા કીધા વગર આવતા રહ્યા છે મને તો.
એવું છે એમ?
ઉવે.
તમને ટવકો તો પાડ્યો તો ડોશી એમ કીધું કે તો બહાર ગયા છે.
અલ્યા મારું આ એક કાન છે ને ઓછું સંભળાય છે.
હા, એવું છે તેમ અત્યારે
હોવે. એટલે ચમા માઇક ને બાઈક પડી જાય
એ આ તો ભાઈ 2000 રૂપિયા ભાડું આલ્યું છે અને એક તો આવો લાયા છે, હારું છે કો.
હા,
બા એક તો ઘણું ભાડું ના આલે, અમારે લાવવા ચેવા આવે અત્યારે.
એવું એમ?
2000 માં આવે શું?
ઈ વાત હાચી હો, 2000 ની તો શેકણી નથી આવતી ભયા તારી.
શું અત્યારે તો 2000 ના તેલ નો ડબ્બો નથી આવતો.
એ વાત હાચી. ઉભા રહો, મને સેટ કરતા આવડે, ભીડાઈ ગયો.
હવે હા,
હા, હવે રેડી થયો હો. છોકરા બટા, હે એટલે આમાં તાર હું અવાજ કેમ નથી આવતો?
એક મિનિટ, ચાલુ નહીં કરો, ચાલુ કરું, કનેક્ટ કરવા દો. કનેક્ટ હવે આવશે, હવે કરો. એ તો કનેક્ટ થઈ ગયું.
હે, આ રેડી છે ને?
હા, તો રેડી છે.
હા, ટકોરા જેવું હો.
ટકોરા જેવું છે આ તો.
આમ બરોબર. હલો હલો, એ ઇક્વલ ઇક્વલ.
હવે બોલો
હલો હલો હલો.
બોલો બોલો.
હા, હવે રેડી.
હવે અવાજ આવ્યો.
બોલો સદગુરુદેવ કી.
જય.
હવે હું એક વાણી સંભળાવું હારામ હારી.
હા,
રેડી?
રેડી.
કે સાથ મારો તું છોડી ગઈ, તને અધવચ્ચે તું મિલ ગઈ, પરદેશી સલામ.
હવે સાથ છોડવા નહીં આયા, પણ સાથ છોડવા ના તિથિ કરવાની છે તો નહીં ડાયરો મોડ્યો હોય.
હે? હું તો કું ડાયરો છે, તો મને તો છોકરે કીધું નહીં કે તિથિ છે, ભજન છે, ડાયરો છે, તો આપડે જે આવ્યું ભેડવાનું છે અહીંયા.
હવે ત્યાં દેખાતો નથી. એવું છે એમ?
હોવે
હા, તો ડાયરો નહીં આવે કન તિથિ છે બાની.
તમને છોકરો કહેવા નતો કે ભજન સી
હોવે. પણ બારે બટા મેં આવતા પેલા શું કીધું તું? એક કાન એવું શું સંભળાય છે મને?
એવું એમ?
હોવે.
હારો, આજ ભજન છે, ભજન ના ગીત ગાજો.
હા, બેવફાનો ને
ભજન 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 ભજન.
લગન ના
ના ના, ભજન ભજન.
તો ભજન ને એમ?
ઉવે ઉવે.
હા હા
તમને ભજન કહેવાના કે છે ભજન.
હા, પણ હવે બોલી કાને તો સંભળાય છે, પડદો તોડી નાખીશ તું. હમણે નખાયો છે.
હે આવેલ મન કો સુધારો રે ગુરુજી મારો, આવેલ મન કો સુધારો.
સુધારો રે ગુરુજી મારા, મન કો સુધારો. હા ભગત આવો,
હે આવેલ મન કો સુધારો રે ગુરુજી મારો, આવેલ મન.
કો સુધારો ગુરુજી મારા, આવેલ મન તો સુધારો. એ ભગત,
એ ભગત, તમે પૈસા લૂંટવા નહીં આયા, સંતવાણી કરવા આયા છો.
હા, એવું છે?
તું પૈસા તો આય.
એટલે હું તો કહું મારી માથે ઘોળ થાય રીતે એમ.
આ તો ઘોળ તો કરવાની છે તાર.
હા તો એ બાજ રાખો ને, મારે છે ને
ઘોળ કરશે અને તમને આલશે, પણ તમે પેલા ભજન ગો, પેરમણી બધુંય તમને આપશે.
પેરમણી. હા રેડી, પણ શેટા રાખો, મારે છે ને પૈસા ભાળીને જીવ બગડે છે.
જીવ બગડે?
ઉવે સારું હેડો.
જીવ નહીં બગાડવાનો. લે આ છોકરા હાસવીન રાખ, ને કે બા ની લઈ જશે.
હા હા, બા માટે ઘોળ જ નથી કરવી.
તો હવે ભક્તો,
બાબા એક હારું ભજન કોને?
હે સારું લાગે ને
હારું ભજન ભજન.
ભજન?
આમાં આવા બધાને ઢોલીને આને બધાને તાન ચડવો પડે.
પણ તમે તાલથી તાલ જ નહીં મિલાવતા, મારે શું સારું ભજન ગાવું? હવે એક વાણી ગઈ નાખું હારી હો મસ્ત. હે 5-25 ના ઝઘડામાં મારો હિયો ખોવાણો ઝઘડામાં, હે 5-25 ના ઝઘડામાં મારો હિયો ખોવાણો ઝઘડામાં.
વાહ ભગત વાહ વાહ.
બા ઝઘડામાં નહીં ને ઉકેડામાં ખુવાણો એમ કહો, ઉકેડામાં.
હે
ઝઘડામાં નહીં ને ઉકેડામાં ખુવાણો.
ઉકેડામાં એમ?
ઓવે.
લે હારું, હવે મારી વાણીને વિરામ આલું બટા, કેમ કે મને કાન દુખે છે ને ગળું બળે છે ઘણું ગઉં એટલે.
ના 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 ના, ભક્તો હજુ બેઠા છે ઘણા, અને આપણે આશીર્વાદ કાઢવાની છે.
હા એટલે બધાને મોકો આલો.
હા,
હા તો હવે મારી વાણીને વિરામ આલું. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
હલો હલો, ચમ અવાજ આવતો નહીં આનો?
એટલે સાપ બંધ છે એવું એમ?
શેડો હલી ગયો, શેડો પકડ ચાલુ
હા શેડો ચાલુ
એટલે તમે આ ભંગાર લઈને આવો વગાડવાનું.
કરી. પણ 2000 માં આજ આવે
2000 માં આવે કઈ મફત આયા? 2000 રૂપિયા આવે છે.
હલો
તો 2000 ના તો
અલા પણ તમે તિથિમાં આયા છો.
હલો, એ ભાઈ કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
લડશો નહીં.
એ ઘરની પાછળ ઓબલો રે, હાડીએ મેલ્યો એડો, હાડીએ મેલ્યો એડો, એના ગાડિયા જમાદાર મારા હવલના ગામના પટેલદાર.
વાહ ભગત વાહ, વાહ ભગત વાહ.
હા ભગત.
હા મોજાઓ કોણ ચડ્યા કમળની ડાળે કમળનું ફૂલ લેવા,
હાલે હાલે લે વારો લે, તું વગાડ વારો લે.
ના ના લે, તમે 2000 રૂપિયા માં ડાલીને લાયા છો તમે વગાડો.
હે હા તો બધો હાથ આગો રાખો ને તો.
પણ મને જીવ થઈ જાય વગાડવાનો.
હા તો બધો આમણે જતા રહો તો ઉઠીને તો.
ના ના એ બેહવા દે, ના ના એ બેહવા દે, હવે નહીં વગાડું.
હવે બાપુ હરખે બેહો ને.
સારું સારું સારું, ગો બાટા ગાય રાખો તમે.
કોણ ચડ્યા કમળની ડાળે ફૂલ લેવા, ફૂલ કોને ચડાવશું કોને ફૂલ ચડાવશું
વાહ ભગત વાહ.
હવે વિહમો હાલો તારે હવે બીજા ભગત ને.
એમ?
હા.
હા, તે બીજા ભગત ને બિહારો.
હા.
Hello, hello. હેલો મારો હોબળે રણુજાના રે રાય. એ હેલો મારો હોબળે રણુજાના રે રાય. એ પછી આગળ ભૂલી ગયો, હવે બીજું ગીત લઈ લઉં રે.
વાહ ભગત વાહ.
આ કલાકાર છે પાછો ક્યાંથી આવ્યો મંગાયો ખબર છે તારા કલાકારને? ડાયરેક્ટ ઓનલાઈન ડિલિવરી કરી.
ઓનલાઈન?
હોય જ નહીં.
લે હળવે.
હે?
તાર તમે તો ચમ માઈક ભાજી નાખવાનું કરો છો?
પણ એ ઘરનું છે, ઘરનું, આપણું ઘરનું નથી બહાર આપણે લાયા. હરખે હરખે રે.
ખબર છે ને?
ખબર છે ને?
2000 ભાડું.
2000 જ આલ્યા છે પણ ભાગ્યા છે.
હા.
અમન વઘાવેરી છે ને એટલે એવા ગો એવા ગો ને દાડો ઉગી જાય, દાડો ઉગી જાય.
ઉપડો.
સ્ટાર્ટ.